નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 14મો, જેનું નામ છે ભમીએ ગુજરાતે દક્ષિણ ભણી. આ પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેની અંદર આપને બિલકુલ ફ્રીમાં પીડીએફ જોવા મળશે. જે શરૂ કરશો એટલે આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 14મો. સૌપ્રથમ અભ્યાસના પ્રશ્નો જોઈએ, જેમાં પ્રશ્ન 1 છે, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે ચોરસમાં લખો. જેમાં પહેલું, સુરત શહેર કઈ નદીના કિનારે આવેલું છે? તો જવાબ આવશે ઘ, તાપી નદી. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, લાકડીના પુલ આગળ જહાજમાં બેસી મક્કે હજ કરવા કોણ ગયું હતું? તો જવાબ આવશે ક, ઔરંગઝેબ. ત્રીજું, ભારતનું થર્મોપોલી તરીકે કયું સ્થળ જાણીતું છે? તો જવાબ આવશે ખ, બારડોલી. ત્યાર પછી ચોથો પ્રશ્ન, ભીલ રાજાઓની મહોલાત જોવા ક્યાં જવું પડે? તો જવાબ આવશે ક, રાજપીપળામાં. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. જેમાં પહેલો પ્રશ્ન છે, પાઠના પ્રારંભે આપેલ નકશામાં કયા કયા શહેરોના નામ છે? તો પાઠના પ્રારંભે આપેલા નકશામાં આ શહેરોના નામ છે અંકલેશ્વર, ભરૂચ, રાજપીપળા, સુરત, બારડોલી, કામરેજ, ડભોલી, સિંગણપોર, માંડવી, ભીમપોર, ડુમસ, હજીરા અને સોનગઢ. ત્યાર પછી બીજું, તાપી નદીને કોની પુત્રી કહી છે? તો તાપી નદીને સૂર્યની પુત્રી કહી છે. ત્રીજું, અંગ્રેજોએ ખૂટો બેસાડ્યો એટલે શું? તો અંગ્રેજોએ ખૂટો બેસાડ્યો એટલે અંગ્રેજોએ પાયો નાખ્યો, થાણું નાખ્યું. ત્યાર પછીનો પ્રશ્ન ચોથો, અકબરે ક્યાં પડાવ નાખ્યો હતો? તો અકબરે તાપી નદીને કાંઠે આવેલા કિલ્લા પાસે પડાવ નાખ્યો હતો. પાંચમું, સુરત શહેરમાં કઈ કઈ પરદેશી જાતિઓ આવેલી? તો સુરત શહેરમાં આ પરદેશી જાતિઓ આવેલી: ફિરંગી, અંગ્રેજ, વલંદા, ફ્રેન્ચ, મોગલ વગેરે. તો અભ્યાસના પ્રશ્નો અહીં પૂરા થાય છે. હવે જોઈએ સ્વાધ્યાયના પ્રશ્નો, જેમાં પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપો. પેલું, આ પાઠમાં આવતી કાવ્ય પંક્તિઓ લખો. તો આ પાઠમાં આવતી કાવ્ય પંક્તિઓ છે, મોજ શોખ ને ખાણી પીણી, સુરતી લાલા સહેલાણી, વાડી ગાડી લાડીમાં તે કીધી જિંદગી ધૂળધાણી. બીજી પંક્તિ છે, સોનાની મૂરત સુરત આ તે સાત જ હાલ. ત્રીજી પંક્તિ છે, વેડ ડભોલી અને સિંગણપોર જતા આવતા થાય બપોર.
ત્યાર પછી બીજું, અહીં લેખકે મહાભારત સાથે સંકળાયેલા કયા સંદર્ભોનો ઉલ્લેખ કર્યો છે? તો અહીં લેખકે મહાભારત સાથે સંકળાયેલા આ સંદર્ભોનો ઉલ્લેખ કર્યો છે: કુરુક્ષેત્રનું મેદાન, પાંડવોની ગુફા, ભીમની ગદા, હિડમ્બાવન વગેરે. પ્રશ્ન 3, આ પાઠમાં લેખકે નર્મદા નદી માટે કયા વિશેષણો વાપર્યા છે, તે શું શું સૂચવે છે? તો આ પાઠમાં લેખકે નર્મદા નદી માટે આ વિશેષણો વાપર્યા છે: મનમોહક, રમ્ય, ભવ્ય, સોહામણી, આહલાદક, સંતોની શિરછત્ર, સામવેદના શ્લોકોથી અલંકારાયેલી, અનસુયાની પરમ સખીજન અને પ્રાતઃ સ્મરણીય. તાપીનો સંગમ મનને મોહ પમાડે એવો છે, તેથી લેખકે મનમોહક કહ્યો છે. રમ્ય, ભમ્ય, સોહામણી, આહલાદક જેવા વિશેષણો તાપીના સૌંદર્ય તેમજ કુદરતની રમણીયતાનો નિર્દેશ કરે છે. સંતોની શિરછત્ર, સામવેદના શ્લોકોથી અલંકારાયેલી, અનસુયાની પરમ સખીજન, પ્રાતઃસ્મરણીય વિશેષણો તાપીના કિનારાની સંસ્કૃતિ, એનો વારસો તેમજ ભારતીય આધ્યાત્મની પરંપરા સૂચવે છે. ત્યાર પછી પ્રશ્ન 4, આ પાઠમાંથી 5 ઉદ્ગાર વાક્ય શોધીને લખો. તો પેલું છે, તાપીનો આ સંગમ કેટલો મનમોહક છે. બીજું, અહીં પણ કુરુક્ષેત્રનું મેદાન. ત્રીજું, જ્વાળામુખીએ કરેલી અગનની ઉલટીઓની નિશાનીઓ. ચોથું, 950 કિલોમીટરનો કાંઠો અમરકંટકથી અહીં સુધીમાં. પાંચમું, તમે અમારે માટે શું શું નથી લાવ્યા. ત્યાર પછી પ્રશ્ન 5, આ પાઠમાં આવતી કહેવતો લખો. તો આ પાઠમાં આવતી કહેવતો: વેડ ડભોલીને સિંગણપોર, જતા આવતા થાય બપોર, અને બીજી આપણે બારણે પારકી લડાઈ. ત્યાર પછી પ્રશ્ન 2, બંધ બેસતા જોડકા જોડો, જેમાં સૂર્યની પુત્રી તેની સામે આવશે તાપી, ખારવા ખલાસી માટે જગમશહૂર તેની સામે આવશે ભીમપોર. ત્યાર પછી ભારતનું થર્મોપોલી તો તેની સામે આવશે બારડોલી, ભૂતિયા ટેકરા માટે જાણીતું માંડવગઢ અને રાણી રૂપમતી જ્યાંથી ગિરી અટારી પર ચડ્યા હતા તે આવશે માંડવગઢ. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના વાક્યમાંથી પ્રશ્નવાચક વિશેષણો શોધીને લખો. જેમાં પેલું છે, નર્મદા મૈયા ગુજરાતે પધારતા કેવા જાજ્વલ્યમાન બને છે? તો વિશેષણ છે કેવા. બીજું, તમે અમારા માટે કેવી જલેબી લાવ્યા છો? તો વિશેષણ છે કેવી. ત્રીજું, સોનગઢના જંગલોમાં કયા કયા વૃક્ષો છે? તો તેમાં કયા કયા વિશેષણ છે. અને કુરુક્ષેત્રના મેદાનને શું માનવું? તેમાં શું વિશેષણ છે? પ્રશ્ન 4, આ પ્રવાસના માટે તમારા પિતાની મંજૂરી લેવા માટે તેમને પત્ર લખો.
તો ઉદય પટેલ, 2 અનુપમસિંહ છાત્રાલય, વઘાસી રોડ, નડિયાદ, ઓગસ્ટ 4, 2015. પરમ પૂજ્ય પિતાજી, આગામી દિવસો વેકેશનમાં શાળામાંથી પાવાગઢના પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે. તમે રજા આપો તો મારી પણ જવાની ઈચ્છા છે. જો હું આ પ્રવાસમાં જોડાઉં તો મારે પ્રવાસ ફી પેટે રૂપિયા 500 ભરવા પડશે. તમારી પરવાનગીનો પત્ર લખશો અને 500 રૂપિયા મોકલશો. વાલીનો લેખિતમાં પત્ર શાળામાં રજૂ કરવાનો હોય સંમતિ પત્ર મોકલશો. આજ્ઞાંકિત ઉદયના પ્રણામ. ત્યાર પછી પ્રશ્ન 5, તમારી શાળામાંથી શૈક્ષણિક પ્રવાસ યોજાયો હતો, આ વિષયને લઈ અખબારી નોંધ તૈયાર કરો. તો તારીખ 12/9/2014, માનનીય તંત્રી શ્રી, લોકસેવા દૈનિક, પાવન ચોકડી, મુક્તપુરા રોડ, ગોલવાડ, આનંદપુર. આ સાથે મોકલેલ અખબાર નોંધ આપના લોકપ્રિય દૈનિકમાં પ્રકાશિત કરી આભારી કરશો જી. બિડાણ છે અખબારી નોંધ. આપનો વિશ્વાસુ દયાનંદ પટવા. સ્થાનિક સમાચારમાં છાપવાની અખબારી નોંધ. પ્રવાસ. પાવન ચોકડી આનંદપુરમાં આવેલ ગણેશ વિદ્યાલયના 40 બાળકો આબુ અંબાજી જેવા સુંદર સ્થળોનો પ્રવાસ કરીને પાછા આવી ગયા છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 14 ભમીએ ગુજરાતે દક્ષિણ ભણી ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે, જે એકદમ ફ્રી છે. તો જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.